કચ્છ જિલ્લાના રાપર તાલુકાના ઉમૈયા ગામમાં 9 વર્ષના બાળકને 100 ફૂટ ઊંડા બોરવેલમાંથી બચાવી લેવામાં આવ્યો છે, જેનો લાઈવ વીડિયો viral થયો છે. ગ્રામજનોએ સૂઝબૂઝ અને એકજૂટથી બાળકને સુરક્ષિત બહાર કાઢ્યો હતો. આ ઘટનાએ રામ રાખે તેને કોણ ચાખેની કહેવતને સાચી સાબિત કરી છે. મળતી માહિતી મુજબ, બાળક રાકેશ તેના મિત્રો સાથે વાડી વિસ્તારમાં રમી રહ્યો હતો. રમત દરમિયાન તે બંધ બોરવેલ પાસે પહોંચ્યો, જે પથ્થરથી ઢાંકાયેલો હતો અને ઉત્સુકતાથી પથ્થર હટાવતા રાકેશ અચાનક બોરવેલમાં ખાબક્યો. તેના મિત્રોએ તરત જ ગામના વડીલોને જાણ કરી કે જેનાથી ગામમાં હડકંપ મચી ગયો. ત્યારે ગામના લોકોએ શાંતિ જાળવીને બચાવ કામગીરી શરૂ કરી. રાકેશનો રડતો અવાજ સાંભળીને તે જીવંત હોવાની ખાતરી થતાં તેમણે મજબૂત દોરડું બોરવેલમાં ઉતાર્યું. બાળકને શાંત કરી રસ્તો પકડવામાં આવ્યો અને સાવચેતીપૂર્વક તેને ઉપર ખેંચવામાં આવ્યો. આ સમગ્ર ઘટનામાં રાકેશને માત્ર નાની મોટી ઈજાઓ થઈ, પરંતુ તેનો જીવ બચી ગયો. આમ ગ્રામજનોની હિંમત અને સમજદારી એક મોટી દુર્ઘટનાને ટાળી કે જેની ચર્ચા હવે સમગ્ર વિસ્તારમાં થઈ રહી છે.
Bureau report, Khabar Gujarat live.